ગરબાડા પોલીસે ગાંગરડી ગામે બે રહેણાંક મકાનમાં રેડ પાડી ઇંગ્લિશ દારૂ તથા ટીન બિયરની કુલ 397 નંગ બોટલ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા છે. ગરબાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે.એલ. પટેલ તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ગાંગરડી ગામે ભરાતા ચૂલના મેળામાં બંદોબસ્ત માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓએ મળેલ બાતમીના આધારે ગાંગરડી ગામે રહેતા બાલુભાઈ ઉર્ફે બાલ્યો નગરડાભાઈ માવી તથા લેટેસ્ટ બુટલેગર માનિયાભાઈ મડુભાઈ ડામોરના રહેણાંક મકાનમાં રેડ પાડી હતી. રેડ દરમિયાન બંને મકાનોમાંથી પોલીસને ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયર કુલ 397 નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે કુલ 53,790ની કિંમતના વિદેશી દારૂ તથા ટીન બિયર કુલ 397 નંગ બોટલ કબજે કરી ગાંગરડી ગામે રહેતા બાલુભાઈ ઉર્ફે બાલ્યો માવી તથા લિસ્ટેડ બુટલેગર માનિયાભાઈ ડામોર તથા કાશીબેન માનિયાભાઈ ડામોર વિરુદ્ધ ગુનો નોંધી કાશીબેન માનિયાભાઈ ડામોર તથા બાલુભાઈ ઉર્ફે બાલિયા માવીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.